Vadodara મહાનગરપાલિકાના વ્હિકલ પુલ શાખા છે ને નવા વર્ષમાં વડોદરા મહાનગરપાલિકાના જે નિર્ણય લેવામાં આવે છે તે દુઃખદ નિર્ણય છે. ને નિર્ણય એવો છે કે જે દસ પાસ હશે તે ડ્રાઈવરને નોકરી પર લેવામાં આવશે. તો હું માન્ય કમિશનર તેમજ મેયરશ્રીને જણાવવા માંગીશ કે આ જે ડ્રાઈવરો છે પાછલા એકવીસ વર્ષથી કાર્યરત છે ને તમે જોવા જાઓ તો આ કોરોના ગયો છે, આપણે ડિમોલેશનની કામગીરી છે, પાણીની પુરાઈ છે, આ લોકોએ કાર્યરત કર્યું છે. આજે આટલા વર્ષોથી કરતા આવ્યા છે, પણ નવા વર્ષમાં એક એક નિયમ મૂક્યો કે ભાઈ દસ પાસ લેવાના છે. તો તમે જો જોવા જઈએ ને આપે તો અહીંયા સિત્તેરથી એંસી ટકા અભણ માણસો છે. અનુભવ છે પૂરેપૂરો ગાડીઓ ચલાવવાનો એકવીસ વર્ષનો, પણ અભણ છે એ જ એમની એક મોટા મોટી ભૂલ છે. તેથી આજે એમને નોકરીથી એમને વંચિત કરવામાં આવે છે. ને અમે આપના માધ્યમથી માન્ય કમિશનરશ્રી અને મેયરશ્રીને કહેવા માગીશ કે એક આ ખોટો નિર્ણય લેવામાં આવે છે કે જે લોકોની રોજીરોટી જઈ રહી છે, તો આ નિર્ણયમાં થોડો વિચારણા કરીને અને દસ પાસનું જે છે એ મોકૂફ રાખીને આ તમામ ડ્રાઈવરમાં કોન્ટ્રાક્ટ પર સમાવેશ કરવામાં આવે એ અમારી એમને રજૂઆત છે. જયેશ સોલંકી, વડોદરા મહાનગરપાલિકા ડ્રાઈવર યુનિયનના પ્રેસિડેન્ટ.